21 રૂપિયા ભાઈ, એ 21 રૂપિયા, 21 રૂપિયા માલાપ કરો ભાઈ.
501. હાલો 10 નંબર. હાલો ભાઈ અલંબર.
હાલો ભાઈ, આ નંબર 511 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયા, 11 ભાઈ 11. એ 500 ચકલી છે પણ હારી રૂપાળી છે. હાલો 11 રૂપિયા 11, એ 11 રૂપિયા 11, 11 રૂપિયા, એ 11 રૂપિયા 11 રૂપિયા 11 બોલવું પેલા 11 રૂપિયા. એ 12 12 13 14 13 એ 14 15 16, એ 16 રૂપિયા, 16 રૂપિયામાં હાલાપ કરો ભાઈ.
516 રૂપિયા, 516 ઘઉં.
હાલો ભાઈ જુવાર અલંબર.
નવી ટ્રેડિંગ અલંપાર
હાલો ભાઈ સુપર ક્વોલિટી ગળી ના
એ 850, એ 850, 850, 850, એ 55 8 5 70 75 80 85 90 95 900, 1 2 3 5 6 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 28 29 30 31 32 33 32 33 38 39 40 41 42 43 45 46 50 51 52 53 55 56 રૂપિયા 956માં 9 પાર કરો.
સુપર ક્વોલિટી ગળી, બેસ્ટ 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 ગળી ગળી ગળી.
956 રૂપિયા, 956 જાય.
ત્રણ બાટલા હલકા છે, હારું છે. ત્રણ બાટલી હાલે તો ભેગા લઈ લો ભાઈ. હાલો આવી જાઓ.
એ 800 રૂપિયા, 800 રૂપિયા, 800 રૂપિયા સોયાબીન 800 રૂપિયા ભાઈ.
સોયાબીન
એ સોયાબીન 800 રૂપિયા ભાઈ. એ સોયાબીન 800 રૂપિયા, 800 રૂપિયા.
હાલો ભાઈ રિટેલ ક્વોલિટી સુપર દાણા દાણા ગેરંટી.
એ 800 રૂપિયા. હાલો 800 રૂપિયા સોયાબીન વાળું છે કોઈ?
હાલો ભાઈ સોયાબીન.
એ 800 રૂપિયા, 800 રૂપિયા ભાઈ. હાલા જલ્દી 800, 800, એ 800 રૂપિયા, એ 800. 1 2 3 5 6 10 11 12 13 15 16 20 21 22 23 25 26 30 31 32 33 35, 33 રૂપિયા, 33 9 કારના ભાઈ.
833 રૂપિયા, 833 સોયાબીન.
હાલો 1030, 1030, 1030 રૂપિયા ભાઈ. 1030 રૂપિયા ભાઈ. એ 30 રૂપિયા, 1030 ભાઈ.
હવે એટલું સમજી લેવાનું, જેમાં ભગવાન શંકર છેતરાઈ ગયો એમાં હું લઈ લેવાનું હોય?
1030, 1030 ભાઈ. 31 32 33 32 33 40 41 42
તારી હાઉના જમાઈ પૂરા ભેગો કરી દે.
43 43 રૂપિયામાં 9 કાર કરો ભાઈ.
1043 ચણા સુપર ચણા.
1043, 1043 સણિયા.
એ 25 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા સુપર માલ છે ભાઈ.
હાલે દલા ભાઈઓ આવે એવું છે.
ફૂલ ગેરંટી તમ તારે.
યારનું નામ હા તરી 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 31 હજી પૂછતા સુધી યાદ જાઓ.
પછી પાછા આ ભાવ છે ને આવ ખોટા ભાવ છે અત્યારે.
35 36 38 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 5 60 66 રૂપિયા ભાઈ. 67 67 રૂપિયા.
હા હા.
જોવા નો હોય જોઈ લે જ નહીં કોઈ દી.
68 69 70 71 72 73 74 75 76 76 રૂપિયા, 76 રૂપિયા.
576 રૂપિયા.
576, 576 ઘઉં.
હાલો ભાઈ, બોડી કે બોલો ભાઈ.
એ 515 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા ભાઈ, 15 રૂપિયા. એ 515 રૂપાળી ચકલી છે. 515 રૂપિયા રૂપાળી ચકલી ભાઈ. એ 15 રૂપિયા, 15 ભાઈ. એ 15 રૂપિયા. હા, છોકરા આમ ઉઠોઈ ગયા. હાલ હોળ, હાલ હોળ.
ભલે બાપ દીકરો લડવા દે ને ભલા.
એ હોળ, એ હોળ રૂપિયા, હોળ રૂપિયા.
516 રૂપિયા, 516 ઘઉં.
30, 35, 40, 45, 50, 60. એ 1260 રૂપિયામાં કરો ભાઈ અજંતા.
1260 રૂપિયા, 1260 મગફળી.
આને 11 50, 11 50, 11 50 બાપા. એ 11 50 બાબા, 11 50. એ 11 50, 11 50. હાલે સરદાર જો ભાઈ, 11 50 ભાઈ. એ 11 50, એ 11 50. 55, 60, 65, 70, 75, 80, 85, 90. એ 95, એ 1200, 5, 10, 15, 20.
1230 રૂપિયા, 1230 મગફળી.
1150 ભાઈ. એડા 1150 રૂપિયા. એ 1150, 1150 ભાઈ.
ખરી ખરા.
1150 કે હારા માલ છે એવો નથી કયા.
નહીં, 51 કહેવાય પણ જો 100 નહીં રહે એટલે પાછું આવે.
હા, 51,
હા, સાચું છે. હા, 51 કહેવાય.
51.
100 નહીં રહે ને હું કોઈ ફરિયાદ નહીં આપું.
એક ધારો માલ નીકળશે ને.
હા, આવો જ આપણે રૂબરૂ. હા, 51 હાલો.
હાલો 51, 51. એ 52, 52, 53, 54, 55, 60, 61, 70, 71, 75, 76.
52 53 60 70 75
એ 76 રૂપિયા ભાઈ.
78.
78, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96. એ 95 બાગા ભાઈ. હાલ 95. એ 95, 96, 97, 98, 9, 97, 98 રૂપિયા, 98 રૂપિયા બાપુ ભાઈ. 9 રૂપિયા.
1198, 1198 એરંડા.
એ દુર્ગાને એડા 1200 રૂપિયા, 1200 રૂપિયા.
સરસ.
એ 1200,
100 હોય છે ને પાછું આવે. હા, ઉપાધિ નહીં.
એ 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200, 1200 બીજા.
કેટલા છે? અરે 11 કયો ઉપર આપણે સરસ કરીએ.
એ 1211 ભાઈ. એ 1211, 12.
આપો એને.
એ 12 રૂપિયા, 12. હજી આ માલ 25 નીચે નો આવે.
ભલે.
હા, 12 રૂપિયા.
નકર એ લઈ લેજે પોતે.
એ 12 રૂપિયા, 12.
અરે 2500.
એ 25, 25.
હું આજે નહીં
એ 25 રૂપિયા, 26, એ 26, 27, 28, 30, 31, એ 31, 32, એ 33, 35, એ 36, એ 36, 38, 38, 39, 41, 42, 43, 45, 48, 49, 50, 51, 52, 53, 55, 58, 59, 59 રૂપિયામાં નવ કાઢ આપો ભાઈ.
1259, 1259 સુપર એરંડા.
હાલો ભાઈ, હરવા છે હરવા.
હાલો ભાઈ, સુપર ક્વોલિટી હરવા.
હાલો હરવાનું હોનું મહાદેવ સુપર ક્વોલિટી.
હાલો
હાલો હવે એક ધારો.
આ લખજો ભાઈ, કાળુભાઈ હરવા બજરંગ કોટર.
હાલો હરવા હવે એક ધારો.
એ આને 25 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા ભાઈ, 25 રૂપિયા. હાલ એ 25.
સારું ચાલો પંકજ લેવા માંડો.
હાલો 25 રૂપિયા ભાઈ, 25 રૂપિયા. હાલ ભાઈ 25. એ 25, 25 પાકા કરે. 16, 17, 18, 19, 20, 20, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા બંધ કર.
520 રૂપિયા, 520 ઘઉં.
50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા. એ 450 ભાઈ. હાલે 450, 400 રૂપિયા કહું, 400, 400 કે આપો મહેશભાઈ. એ 400 રૂપિયા ભાઈ. એ 5, 10, 15, 20, 25, 20 રૂપિયા, 420 રૂપિયામાં સાહેબ.
420 રૂપિયા, 420 કળથી.
એ બરાબર ભાઈ, 22 રૂપિયા, 22 રૂપિયા.
બાજરો છે બાજરો, શેથોળી ગામ છે જમલાભાઈ શેથોળી.
22 રૂપિયા. એ બાજરો ભાઈ 350, 350, 350, 75, એ 80, 90, હા 405,
જણાવ્યા સાહેબ, હું ભાવ છો?
405, 6, એ 6, એ 6 આલા મિલન છે ભાઈ. 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 16 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 30, 31, 32, 33, 34, 35, 40, 41, 48, 47, 45, 50, 51, 52, 53, 54, 60, 61, 62, 63, 5, 6, 70, 71, 71, 72, જવાબ આપો છે. 72, 74, 75, 76, 80, 81, 82, 83, 85, 86, 90, 91, 92, 93, 94, 94 રૂપિયામાં.
494 રૂપિયા, 494 બાજરો.
એ 950 રૂપિયા ભાઈ. હાલો ભાઈ 950, 950 લે ભાઈ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, જોવા દો, જોવા દો, અભ્યાસ કરવા દો.
એ 950 ભાઈ.
55, 60, 65, 70, 80, 85, 90, 95, 1000, 1005, 10, 15, 20, 20 રૂપિયા, 1000 20, 1000 20માં કરો ભાઈ. 25, 30, 35, 40, 45, 50, 55, એ 60, 60 રૂપિયા, 60 રૂપિયામાં
1060 રૂપિયા, 1060 મગફળી પલ્લેલી.
એ 1150, 1150, 1150 ભાઈ. એ 1150, એ 1150 ભાઈ. હાલો, 1100 કીધા ભાઈ, બોલવું મને. 1100 કીધા પાકા. હા, 5, 10, 15, 20, 30, 1130, 35, 40, 45, 50, 1150 ભાઈ, બોલવું મને. એ 55, એ 60, 60 રૂપિયા બોલું તમારે. 65, 70, 70 રૂપિયામાં કરો.
1170 રૂપિયા, 1170, 20 નંબર મગફળી.